પર પેદા થયો. અજમલજી મહારાજે દરિયામાં સળંગ મારી અને અજમલજી મહારાજે દ્વારિકાધીશને એમ કહ્યું, દીકરો તો દઈ દીધો એક પુષ્પ આપી. હા, માગવું માગવું પરમાર્થ માટે માગવું, બીજાના માટે માગો. આપણા માટે તો બધા માગીએ, પણ પાડોશીવાળા ખાધું નથી ખાધું એનું ધ્યાન રાખે, એમને પાડોશી કે. પહેલાં વાટકીનો રિવાજ હતો, ખબર છે? ખારું બનાવી બાજુવાળાને ઘેર દેતા, બીજાવાળાને ખાધું તમારે ઘેર મળતું. એ રિવાજ પ્રેમ હતો. આ મારવાડ દેશની અંદર અજમલજી મહારાજે દરિયામાં છલાંગ મારી અને એમ કહ્યું કે મારે તો તમારા જેવો દીકરો જોઈએ. હા, અને એમ કહેલું કે બાર બાર ગામની ધરતી ઉજ્જડ કરી નાખી એવો મહાભયંકર ભેરવો આ ભારતની ભૂમિ પર પેદા થયો છે. પશુ પંખીને જીવતો નથી છોડતો, એટલે તમારા જેવો દેવ આવે મારા ઘેર આવે તો જ ભેરવાનો વધ થાય. અને એવામાં પોકરણગઢના રાજની માલિપા દરબારોની ઠઠ જામી છે. તુવરાકુળના લોકો પહેલા ભયા તો હતા ને, આમ કસુંબા પીતા, કસુંબા પીવે, મોજ મજા કરે, પણ એ કસુંબા હતા ભક્તિ માટે હતા, પરમાત્મા મય. સાધુ સંતો, મેં તમને નરોરગઢની વાત ના કરી, કેમ ના કરી એ તમને આવતીકાલે. નરોરગઢ એ શું છે? આપણા ગુજરાતમાં છે. ગિરનારની પરિક્રમા કોને કરી? ખાલી હાથ ઊંચો કરો. સરસ સરસ. હવે ગિરનારની પરિક્રમા કરીને તમે હવે તમે મને એક જવાબ આપો. પરિક્રમાનો દિવસ આવે આવે ને, પછી આ કુંભના મેળા આવે. હમણાં કુંભનો મેળો ગયો આપણે, નાગા બાવા સાધુ સંતો, એમાં 90% અમારા દશનામી હોય, ગોસ્વામી જ હોય 90%. બાકી 10% લોકો કहाँ से આયે, જુનાગઢ છે આયા હોય, ક્યાંથી ખબર? ચોલડિયા રેલવે સ્ટેશનથી. હે બની ગયેલા. પાખંડવાળા પૂજાણા હાચા, જતી સતી સંતાણા, જગતમાં પાખંડવાળા પૂજાણા. હા, આ આપણે સત્ય સાધુની વાત કરીએ છીએ. એ પરિક્રમામાં ગયેલા એ ભાઈઓને કહું, કુંભના મેળાની અંદર નાગા બાવા આવ્યા, જેના કપડા શરીર પર કપડું નથી. એ બાવા જાય ક્યાં? કરો ક્યાં જાય છે? નથી એમને ઘર નથી, નથી ઘરમાં ખાવાનું કરિયાણું નથી, હા, નથી ભોજન નથી, હા, એ જાય ક્યાં?
પછી જાય છે કે 365 દાડા? વિચાર તો કરો તમે. એટલા માટે ભારત દેશ ટકી છો, એટલા માટે. આ ભારત દેશ ટકે એનું કારણ સાધુ સંતો છે, એટલા માટે. એ ક્યાં જાય છે? ગિરનારની તળેટીમાં નરોરગઢ છે. તમે પાવન જે ગયા છે ને એ બધા પાવન થઈ ગયા. કેમ? એના તમે નરોરગઢમાં થઈને ફરો છો. જે ગયા ગિરનારની તળેટી, નરોરગઢ એવી જગ્યા છે, એ નાગા બાવા છે, કોઈ જાણતું નથી. એક આપણા અમદાવાદની અંદર એક સંત હતો, એ જાણતો હતો, પણ જે સંતે પડદે પ્રયાણ કર્યું, સમાધિ લીધી, જેનું નામ છે ભારતી બાપુ. એ અમારો ભારતી બાપુ હતો ને, એ નરોરગઢમાં જઈને ફસાવે. એ તમને આવતીકાલની કથામાં કહીશ. દેવલની નાર નરોરગઢમાં જાય અને કેવી રીતના જાય? હા, અગ્નિની જ્વાળાઓ હોય, અગ્નિની જ્વાળા ઉપર થઈને હાલવાનું છે. હા હા, 12 કરોડે બલિરાજા સિદ્ધ્યા. હા, અને 12 કરોડ લોકોને એ અગ્નિની જ્વાળા પરથી જવાનું હતું. 12 કરોડ નતા, અબજો માણસ હતા, પણ એ અગ્નિની જ્વાળા જોઈને કોઈ અગ્નિની ઉપરથી હાલ્યું નહીં. માત્ર 12 કરોડ લોકો હાલ્યા અને 12 કરોડ લોકો નિર્વાણ પદ પામ્યા. એ આવતીકાલની કથામાં આપણે એ નરોરગઢની વાત છે. સાધુ સંતો અને મહંતો જે નાગા બાબા છે ને, એ ગિરનારની તળેટીમાં નરોરગઢમાં જાય છે. એટલે ગિરનારની ધરતી પર પગ મૂકો ને એટલે તમે ધન્ય થઈ જાઓ. અને હવે ફરીથી ગિરનાર જાઓ ને તો એક જગ્યા પર જાજો જ્યાં ચોથો સવરા મંડપ રચ્યો ને, ત્યાં આગળ પહેલા યુગની અંદર હાથી વધેર્યો, હાથી સજીવન થયો, ઘોડો વધેર્યો, ઘોડો સજીવન થયો. હા, અને ચોથા યુગની અંદર રામાપીરનો પાઠ રચાયો, સવરા મંડપ રચાયો. અને કળિયુગની શરૂઆત ક્યાંથી થઈ? ક્યાંથી થઈ? ગિરનારમાંથી. જુનાગઢ ગિરનારમાંથી કળિયુગની શરૂઆત થઈ. ત્યાં બકરીનો વધ કરવામાં આવ્યો, પણ બકરી સજીવન ના થાય એનું કારણ છે ઉગમસિંહ બાબા. હમણાં કથા કરીએ. એટલે તમે ફરીથી જાઓ ત્યારે સવરા મંડપની જગ્યા પર અવશ્ય જાજો. ત્યાં આગળ બકરીની સમાધિ છે અને બકરી સજીવન ન થઈ. અહીંયા આગળ સાધુ સંતોનો વાસ છે. એટલે એક વખત તમે તે પગ મૂકી આવજો, તમે ધન્ય થઈ જશો. આ આપણી ગુજરાતની ભૂમિ એવી ભૂમિ છે, સાધુ સંતોની ભૂમિ છે. એટલા માટે ભગવાન અહીં ગુજરાતમાં વાસ કર્યો. હા, અહીંયા કેટલા બધા સાધુ, નરસિંહ મહેતા, કુંભો રાણો, ગોરો કુંભાર, જેસલ તોરલ, રૂપાદે માલદે, કેટલા બધા ભક્તો થઈ ગયા ગુજરાતમાં. આપણા કૃષ્ણ ભગવાને અમેરિકામાં જન્મ ધારણ કર્યો, બિચારા કૃષ્ણ ભગવાન દશા ના આવી જત. હા, હાય કૃષ્ણ, હેલો કૃષ્ણ, યા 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 કૃષ્ણ, યા યા કરીને કૃષ્ણ ભગવાન માથું ચડી જત. પણ આ ભૂમિ પર જન્મ ધારણ કર્યું એનું કારણ અહીં પ્રેમ છે.
ગુજરાતની ભૂમિ પર ભગવાનને રામદેવજી ભગવાને રણુજામાં અવતાર ધારણ કર્યો, રણુજામાં પરચા પૂર્યા. પણ મારો રામો ક્યાં વસે ખબર? ક્યાં વસે? ગુજરાતમાં. ગુજરાતમાં મારો રામો ધણી છે. રણુજામાં અમે દર મહિને દર વર્ષે કથા કરવા જઈએ, દર મહિને રણુજા પાઠ કરવા જઈએ અમે. આ ભલા કાકા બધા જઈએ અમે, 25 જણા દર મહિને પાઠ કરવા જઈએ. બધા કોઈ ચોખા લાવે, કોઈ તુવેર લાવે, કોઈ ખાટ લાવે, પાઠ કરવા દર મહિને જઈએ અમે. દર 2 મહિને મહિને જઈએ, 25-30 લોકો હોય. પણ રણુજાવાળા એમ કે રાજસ્થાનના જે રામાપીરના વંશજો અમને પગે લાગે કે બાપુ અમારો રામાપીર તો રણુજા તમારા ગુજરાતમાં છે. હે, એટલે આપણે ગુજરાતી પ્રજા ધન્ય છે, ગુજરાતી પ્રજા ધન્ય છે. જેને ભારત ખંડની અંદર નવરંગી નેજો લહેરાઈ અને સનાતન ધર્મની સ્થાપના કરી, એટલા માટે મંદિર બન્યા છે. આમ પોકરણગઢની અંદર રામદેવ ભગવાનના પરચાની વાતો થાય અને કવિઓની ઠઠ જામી છે, કવિઓ બિરાજમાન છે. અને એવામાં કવિરાજ આવી રામદેવજી ભગવાનના વખાણ કરે, રામદેવજી ભગવાનના ગુલ્લા ગાય. અને એ કવિરાજ આવીને એવી વાત કરી કે આ ભારતની ભૂમિ પર ભેરવા નામનો રાક્ષસ પેદા થયો છે અને માણસ ભક્ષી બન્યો છે, માનવ ભક્ષી, પશુ પંખીને જીવતા નથી છોડ્યો. રામાપીર ભગવાનનું ધ્યાન આ વાત ઉપર ગયું, રામદેવજી ભગવાનનું ધ્યાન આ વાત ઉપર ગયું. અજમલજી મહારાજ જોઈ ગયા કે મારા કુંવર રામદેવનું ધ્યાન ભેરવાની વાત ઉપર ગયું છે, એટલે કદાચ મારો રામદેવ સાહસિક છે, કદાચ ભેરવાની ભૂમિ તરફ જાય તો મારા રામાને કંઈક થઈ જશે તો. અજમલજી મહારાજનું ધ્યાન આ કવિરાજની વાત ઉપર ગયું, એટલે અજમલજી મહારાજે વાતને બદલી દીધી કે સમય આવશે ત્યારે એને પાપનો ઘડો ભરાશે એટલે ફૂટશે. વાતને બીજે વાળી. પણ રામાપીર ભગવાને નક્કી કર્યું કે મારે ભેરવાનો વધ કરવો છે. સમય આવે એટલે પાપનો ઘડો, પાપ વધે ને એટલે પરમાત્મા તમને કોઈ પણ રીતે વીર ગીડીઓ લઈ પરમાત્મા ઊભા છે, તમને મને બધાને મારે. રામાપીરની ભક્તિમાં જૂઠ ન ચાલે. જૂઠ, કપટ, વ્યભિચાર, ચોરી, લૂંટફાટ, આ રામાપીરના 24 ફરમાનોની અંદર આ 5 ફરમાન પાળવા જરૂરી છે. એટલે રામદેવજી ભગવાન ધ્યાન ગયું એટલે અજમલજી મહારાજ બોલ્યા કે પાપનો ઘડો ફૂટશે એટલે મરશે. પણ રામદેવજી ભગવાને નક્કી કર્યું મારે ભેરવાનો વધ કરવો છે, હવે પાપનો ઘડો ભરાયો છે. બીજે દિવસે રામદેવ, વિરમદેવ અને એના મિત્ર સ્વારથ્ય બધા જંગલમાં ગાયો ચરાવવા ગયા. ગાયો ચરાવવા જાય છે.
અને એ વખત રમત એવી ચગાવી કે જેમ કૃષ્ણ ભગવાને કાળી નાગ નાથવા માટે લીલા કરી, એ જ લીલા રામદેવજી ભગવાન અહીંયા કરે છે. એવી જ લીલા પરમાત્માએ કરી. જળ કમળ છોડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. એ જ લીલા પરમાત્મા આજે અહીં કરે છે, એવી લીલા કરે છે. ગેડી દડાની રમત એવી ચગાવી, એવી ચગાવી, બધાને મોજ આવી. સમય થયો, અંધારું થવાનું, સંધ્યાટાણું થવાનો સમય થયો અને રામાપીર ભગવાને ગેડી દડાની એવી દડી મારી, આકાશ માર્ગે ઉડતો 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 દડો ભેરવાની ભૂમિ તરફ જાય. ભેરવાની ભૂમિ તરફ દડો જાય છે. અને વિરમદેવજી ભગવાને કીધું કે ભાઈ, દડો તો ભેરવાની ભૂમિ તરફ ગયો છે, દડો ભેરવાની ભૂમિ તરફ ગયો છે. હવે આ દડો ભલે ગયો, આપણે ઘેર હાલો, ગાયો લઈને ઘેર જઈએ. ત્યારે રામદેવ ભગવાને કહ્યું, એ ભાઈ વિરમ, એક કામ કર તું, આ દડો તું હું લઈને આવું છું, તમે ઘેર પહોંચો. હું દડો હમણાં લઈને ઘેર પહોંચું છું, તમે બીજા રસ્તેથી જાઓ અને હું દડો લઈને ઘેર પહોંચું, તમારા પહેલા ઘેર પહોંચી જઈશ. રામદેવજી ભગવાને આમ કહ્યું. ત્યારે વિરમદેવજી ભગવાન માની ગયા, આ ભગવાનની લીલા હતી. અને રામદેવજી ભગવાન દડો લેવા ભેરવાની ભૂમિ તરફ જાય છે. ભેરવાની ભૂમિ તરફ ગયા ત્યારે સંત મહાત્મા જે વશિષ્ઠ અને ગંગાચાર્યનો અવતાર હતો એવા બાળીનાથ મહારાજ ધૂણી દખાવીને બેઠા છે. અને આપણો રામદેવ, 20 વર્ષના રામદેવજી ભગવાન દડો લેવા જાય છે. દડો લેવા ગયા ત્યારે બાબા બાળીનાથે કહ્યું, હે બાળક, તું અહીંયા કેમ આવ્યો? તું અહીંથી હાલ્યો જા, નહીં તો હમણાં ભેરવો આવશે તો તને મારી ખાશે. ત્યારે રામદેવજી ભગવાન અહીંયા લીલા કરે છે, હે સંત મહાત્મા, મને આજની રાત તમારા આશ્રમમાં રોકાઈ જવા દો, કાલે હું મારે ઘેર હાલ્યો જઈશ, મને આજની રાત તમારે ત્યાં રોકાઈ જવા દો. હે બાળક, તું ઘેર હાલ્યો જા, ભેરવો રાક્ષસ પશુ પંખી અને માનવ ભક્ષી છે, તને મારી ખાશે. પણ રામદેવજી ભગવાન માનતા નથી. હે રામદેવજી ભગવાને કહ્યું, હે સંત મહાત્મા, મને તમારે આશ્રમમાં આજની રાત રોકાઈ જવા દો અને વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, મને બીક લાગે છે, મને હવે આજની રાત તમારે ત્યાં આશ્રમમાં રોકાઈ જવા દો. સંત બાબા બાળીનાથ મહારાજ આ બાળકનું દિવ્ય રૂપ જોઈને કંઈ બોલ્યા નહીં કે ભલે બાળક, તું એક કામ કર, આ મારી ઝૂંપડીની માલિપા આ કંથા ગોદડી તને ઉઠાડું, એ કંથા ગોદડી ઉઠાડું, એની અંદર તું સૂઈ જા, તું બોલતો નહીં, કારણ કે ભેરવો આવશે એની સુગંધ એને બાર ગાંવથી ખબર પડી જાય કોઈ માણસ આવ્યું છે, તારે બોલવાનું નહીં, સૂઈ રહેવાનું. રામદેવજી ભગવાન લીલા કરે અને કંથા ગોદડીની માલિપા રામદેવજી ભગવાન પોઢ્યા છે. અને એ વખતના સમયમાં ભેરવાને બાબા બાણીનાથે વચન આપેલું. જો વચનની કિંમત હોય, કેવું વચન આપેલું કે ભેરવાનો વધ કોણ કરે? કે જે બાબા બાળીનાથનો શિષ્ય બને એ જ ભેરવાને મારી શકે, એવું વરદાન હતું. એટલે ભેરવાએ નક્કી કરેલું, કોઈને બાબા બાળીનાથની પાસે આવવા જ ન દેવું, કોઈને શિષ્ય બનવા જ ન દેવું. એટલે બાબા બાળીનાથે કોઈને શિષ્ય બનાવેલો જ નહીં. જે બાબા બાળીનાથ પાસે આવે અને ભેરવો ખાઈ જાય. હજારો માણસને ભેરવાએ ભક્ષણ કરેલું. અને એટલે રામદેવજી ભગવાને કંથા ગોદડીમાં સુવા ગયા ત્યારે બાબા બાળીનાથનો જમણો હાથ રામદેવજી ભગવાનના માથા ઉપર ગયો. જેવો માથા ઉપર હાથ ગયો, તરત જ રામદેવજી ભગવાને ગુરુ ધારણ કર્યા. કેવા ગુરુ કર્યા? ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્
વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ધારણ કર્યા. હા, મનથી પણ ગુરુ ધારણ કર્યા. હા, મનથી. એટલે ગુરુ ધારણ કર્યા, પોતાને બાબા બાળીનાથે પોતાના ગુરુ બનાવ્યા. એટલા માટે ગુરુ બનાવ્યા, ભેરવાનો વધ કરવો છે એટલા માટે. ભેરવાને વધ કરવા માટે ગુરુ બનાવ્યા છે. ગુરુ ધારણ કર્યા. ગુરુ ધારણ થાય તો જ ભેરવાનો વધ થઈ શકે. અને કંથા ગોદડી ઓઢાડી છે. કંથા ગોદડી ભગવાન સુતા છે. ગુરુ એવા હોવા જોઈએ કે છે, મને માણસની ગંધ આવે છે, દૂરથી હાકલો કર્યો છે, દૂરથી બોલો વિચાર કર્યો અને ગુરુજીને ખબર પડી આ ભેરવો આવી રહ્યો છે. અને બાબા બાળીનાથે કહ્યું, રામદેવજી ભગવાને કીધું, હે બાળક, તું હલતો નહીં, ચાલતો નહીં, સૂઈ જજે, ભેરવો આવી રહ્યો છે. અને ભેરવો તાડ નાખતો નાખતો આ ગુરુની ભૂમિ તરફ ભેરવો આવવા લાગ્યો. હે ગુરુજી, માણસ ગંધાય છે, મને માણસની ગંધ આવે છે. ભેરવો તાડ નાખતો નાખતો બાબા બાળીનાથની ભૂમિ તરફ આવવા લાગ્યો છે.
નાથ આયો. સંકટ સંકટ બોલે રે બાવો બાળીનાથ આયો.
લાલભાઈ.
હે બાવો બાળીનાથ આયો, ભેરવાનો ગુરુ આયો. સંકટ બોલે રે બાવો બાળીનાથ આયો.
એ જંગલનો જોગી હું તો જંગલનો જોગી.
હા ગુરુદેવ. હે આજે તાણી રે તાણી રે હું તો થાકી ગયો રે. શિબિરલો વાદી વાદી જાય.
તાણી રે તાણીને હું તો થાકી ગયું રે. આજે તાણી રે તાણીને તું તો થાકી ગયો રે. આયો તારો કાળ, તાણી રે તાણી રે તું તો થાકી ગયો રે. તમે કહેતા હતા કે અહીંયા કોઈ માણસ નથી, તો પછી આ બાળક કોણ છે ગુરુજી?
અરે ભેરવા, હું તો આ બાળકને બચાવવા માંગતો હતો. હવે મને એવું લાગી રહ્યું છે કે આ બાળક નહીં બચે.
અરે ભેરવા, આજે તાણે તાણે થાકી ગયો. આજે નક્કી તારો કાળ આવ્યો છે ભેરવા. અરે ભેરવા, તું મારી પોકરણગઢની પ્રજાને બહુ રંજાડી છે. બાર બાર ગામ સુધી કોઈ પશુ પક્ષી માણસને તે જીવતું રહેવા દીધું નથી. હવે તારા પાપનો ઘડો ભાગ્યો છે. હવે તારું મોત નિશ્ચિત છે ભેરવા.
મારા પાપનો ઘડો? અરે બાળક, મને તો મારા ગુરુજીનું વરદાન છે કે ભેરવા, જ્યાં સુધી બીજો શિષ્ય ના ધારો ત્યાં સુધી તારું મોત નહીં થાય. અને મારા ગુરુજીએ બીજો શિષ્ય ધાર્યો જ નથી.
યદા યદા હિ ધર્મસ્ય, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારતમ. જ્યારે જ્યારે ધરતી પર પાપ વધી જાય છે ત્યારે હું અલગ અલગ અવતારમાં સારું સારું કામ કરું છું. અરે એ ના ભૂલ ભેરવા, જેનું નામ તેનો નામ નિશ્ચિત છે. આજે તારા મોતની મરીશ તો મરવા માટે થઈ જા તૈયાર.
તો થઈ જા તૈયાર. છોડી મેલો.
હજુ રાજગુરુ રામદેવ છું.
અરે બાળક, મને તો મારા ગુરુજીનું વરદાન હતું કે ભેરવા, જ્યાં સુધી બીજો શિષ્ય ના ધારો ત્યાં સુધી તારું મોત નહીં થાય. અને મારા ગુરુજીએ બીજો શિષ્ય ધાર્યો જ નથી.
અરે ભેરવા, જ્યારે તારા ગુરુજી મને કથા ગોદમાં સુવડાયો ત્યારે તેમનો જમણો મારા ચીરે અડ્યો, ત્યારથી મેં તમને કર્મ અને ધર્મના ગુરુદાન કર્યા હતા.
અરે તો આપણે ગુરુ ભાઈ થયા, તો મને મારશો નહીં, મને ભોજન આપો, મને જીવન દાન આપો.
અરે જા ભેરવા, હું તને મારતો નથી અને જીવનદાન આપું છું. નોમના દસના મારા નેજા ફરક છે, નોમને દસના મારા નેજા ફરક છે. એવા અગિયારસના મેળા ભરાશે. જે મેળામાં જે પ્રસાદ આવશે એ ભેરવ ગુફામાં જશે. આ રામદેવપીરનું વચન છે.
બેસી બેસી બેસી.